કે અત્યારે જે ચાલે છે ને મોદીજીનું કે શિક્ષણ, આજે તમે જો તમારા ગામમાં કેટલી દીકરીઓ એવી હશે, તમે તો આદિવાસી અને એસટી એસસી સમાજમાંથી બિલોંગ કરો છો, રાઈટ? જનરલ સમાજમાં તો અત્યારે ભણતર છે, પહેલેથી જ હતું, હજુય છે, પણ એસટી એસસીમાં બી જે સિટીમાં રહે છે એમાં છે, પણ જે છેવાડાના ગામો સુધી એ પોતે એમની આટલી ઉંમર હોવા છતાં એ તમને ત્યાં શોધીને તમને એક એક કરીને લાવે છે, એ બહુ મોટી વસ્તુ છે. કે આજે એમને એટલું એ છે કે ના, હું છેવાડાના ગામ સુધી જઈ એ અટકાવવા માટે કરે છે. કેમ? બાળ લગ્ન અટકશે તો બાળ મજૂરી પણ અટકશે, બરાબર ને? કેમ કે તમે નાની ઉંમરે છો, ત્યાં જઈને તમારા શું હોય? ખેતીવાડી. ખેતીવાડી કરીને તમે મજૂરી કરશો તો એનો એ ખ્યાલ કરીને પોતાના શરીરનો વિચાર કર્યા વગર પોતે સ્વ ખર્ચે તમારા ગામના છેવાડાઓ સુધી પહોંચી અને તમને અહીં સુધી લાવે છે કે તમારું જીવન ક્યાંક સુધરે, બરાબર? તો બધા આજથી એક નિયમ કરજો કે રોજ ઉઠીને કોઈના માટે પ્રાર્થના કરો કે ના કરો, અને મારો એક સિદ્ધાંત યાદ રાખવાનો, જીવનમાં ક્યાંય કોઈની સામે નમવાનું નહીં, ગમે તે હોય. એક માવતર, એક આપણું ઘડતર કરનાર અને એક ભગવાન, આ ત્રણ સામે નમી ગયા ને એટલે તમારો બેડો પાર. આ ત્રણ કોકિલાબા માટે તાલી પાડો. જય મહારાજ.
બેન ભૂદેવ, ખૂબ ખૂબ આભાર. K.P Group Of Gujarat 1.5 કલાકનો જે સમય ફાળવીને તમારી સાથે જે આનંદ માણી રહ્યું છે એ ગર્વની લાગણી અનુભવી રહે છે. સાથે વિનુ કાકા, કોકિલાબા અને બેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. સાથે જૂના ગૌતમભાઈ અને લાલાભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. 23થી શરૂ થયેલું આ ત્રીજા વર્ષના મંગલ પ્રવેશ કરીને અબોલ પશુ પક્ષી માટે કામ કરતું કરતું, સિનિયર સિટીઝન માટે કામ કરતું કરતું, આજે દીકરીઓ મહિલાના સન્માન માટે લડતું, તેઓની સાથે ઊભું રહેવાનો પ્રયત્ન કરતા કરતા આજે બહુ થોડાક જ સમયમાં આપણે વૃદ્ધાશ્રમનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે, જે ડાકોર રોડ પર આપણે બનાવી રહ્યા છે, કે ભવિષ્ય આપણા સિનિયર સિટીઝનને નાની મોટી તકલીફ પડતી હોય ઘરોમાં તો તે તેના વૃદ્ધાશ્રમમાં તેઓ આવી અને જીવન વિતાવે તેવો પણ પ્રયત્ન છે. કેપી ગ્રુપ સિનિયર સિટીઝનો માટે ફ્રીમાં લાકડી, ગોળી, વોકર, ટોયલેટ ચેર, ચશ્મા અને હેલ્થ કીટ અને દર મંથમાં, એવરી મંથ 12થી 15 હેલ્થ ચેકઅપ, આઈ ચેકઅપ કેમ્પો કરીને બીપી, પલ્સ, ઓક્સિજન, ડાયાબિટીસ અને પ્રાથમિક જનરલ દવાઓ ફ્રીમાં આપવામાં આવે છે. આજે પણ અમારો પ્રયત્ન હતો કે તમારું હેલ્થ ચેકઅપ, આઈ ચેકઅપ કરી અને તમારી બધાનું હેલ્થ ચેકઅપ અને કેપી ગ્રુપ પ્રોમિસ આપે છે કે દર 3 મહિને તમારું હેલ્થ ચેકઅપ કરીને જરૂરિયાત પ્રાથમિક દવાઓ, ચશ્મા અને અધર્સ કેપી ગ્રુપ દ્વારા જે પણ બનતી સહાય થશે તે તમારી સેવા કરતું રહેશે. બરોબર છે? વધુ ટાઈમ નહીં લેતા વિનુ કાકાને કહીએ કે અમને પણ તમારા આંગણે આવેલા છે તો તમે પણ અમને થોડા આશીર્વાદ, આશીષ આપો. દીકરીઓને મારી વાત કરું તો હું કલ્પમાં એઝ એ મેનેજર છું, કેપી ગ્રુપમાં પ્રેસિડેન્ટ અને હમણાં વિશ્વ હિન્દુ પરિષદમાં સેવા સહપ્રમુખની જવાબદારી નિભાવેલી છે. જ્યારથી નિભાવી ત્યારથી એવરી મંથ 15થી વધુ કહેવાય ને આવી આપણી દીકરીઓને ગામડે ગામડે તેઓનું સન્માન, સ્ટેશનરી કીટ, કપડાં. 2025માં 11,000થી વધારે દીકરીઓને આપણે સ્ટેશનરી કીટ, બેગ, ચોપડા અને નાની મોટી સેવા કરી, જે આપણે 1000થી ચાલુ કરેલી, 11,000 લાસ્ટ યરમાં પૂરી કરી અને આ યર અમે 15,000નું ટાર્ગેટ લીધું છે. 2026 પૂરું થાય ત્યાં સુધી 25,000 દીકરીઓ સુધી પહોંચવું છે. 2026માં 15,000નું ટાર્ગેટ પર બન્યા રહે કેપી ગ્રુપ પર. તમે તો અમને કહેલું જ છે કે વિશ્વ હિન્દુ પરિષદ, દુર્ગા વાહિની, બજરંગ દળ અને માતૃશક્તિ સાથે બ્રહ્મા કુમારીના આશીર્વાદ તો છે જ. તો તમારા આશીષ સાંભળી અને અહીંયા આપણે બધાને આઈસ્ક્રીમ ખાવું છે બેટા? તો આપણે વિનોદ દાદાને કહીએ કે બે શબ્દો કહો અને અમે અમારો આઈસ્ક્રીમનું વિતરણ કરીએ.
જય મહારાજ. ભલે મારા શબ્દ પુષ્પ વડે જ અભિવાદન કરી લઉં.
અમે ખાલી આવીને ખુરશી બેસી ગયા છે ને સેવા કરી એટલે એ સેવાને બિરદાવવા માટે અમે એમનું માન કર્યું છે.
આભાર, આભાર.
એવું જરૂરી નથી કે અમુક, પણ આ વસ્તુ છે કે એ જે કામ કરે છે આટલી બધી દીકરીઓનું, આજે એક દીકરી સાચવવી અઘરી પડે, બરોબર છે? તો આટલી બધી દીકરીઓ સાચવવી એ બહુ અઘરી વાત છે અને એ કામ એ કરે છે એટલે એમનું માન સન્માન આપણે રાખવું પડે.
આ તો મારો જે ભાવ હતો એ મેં વ્યક્ત કર્યો કે મારે પણ વચન આપ્યું હતું. તમારા જે કે આરોગ્યલક્ષી પણ સેવાઓ છે, શિક્ષણલક્ષી પણ સેવાઓ છે, એમાં મારી જ્યાં પણ કઈ જરૂરિયાત હોય તમારી પણ તમારી સાથે રહેશે એવા આશીર્વાદ જે તમને માંગ્યા છે. દિવ્ય અખંડ તમને સદાય સહાય રૂપ રહે અને મારી પણ જરૂર રહે, હું પણ તમારી સાથે ભેળો રહું એવા ભાવ સાથે આપનું અભિવાદન, સ્વાગત.